Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની વન વિભાગને રજૂઆત. દીપડાના લોકો ઉપર હુમલા અંગે રજૂઆત કરવામાં આવી છે. માનવ પર હુમલા કરનાર દીપડાને ન પકડવા બાબતે જાણકારી માંગી છે. વીસથી પચીસ દિવસ સુધી ન પકડવા બાબતે ઇટાલિયાએ જાણકારી માંગી છે. શોભા વડલા ખાતે ગામ લોકોની હાજરીમાં વન વિભાગને રજૂઆત કરી છે. હાલમાં Visavadar પંથકમાં દીપડાએ ત્રણ લોકો ઉપર કર્યો હતો હુમલો.
ચારથી પાંચ પિંજરા ચાલુ જ છે અને કર્મચારી અહીંયા જ હોય, બરોબર.
હા હા. એક ઈ છોકરીની ઘટના બની, પછી એક અહીંયા આપણે લીલિયામાં ઘટના બની ને અહીંયા બની.
લીલિયા. હા, એ તો અમારે
આજના બે કેસો ગોપાલભાઈ, વાસડો માર્યો છે ગયા એ હજી રેવા દીધો, તમારા ફોન આવ્યો ને એટલે રેવા દીધો છે.
બીજે ક્યાં? હા, વાસડા. એટલે એટલે હાલો ઈ જોઈ લઈ. ઈ ત્રણે ત્રણ ઘટના બની, ઈ એક જ દીપડો છે તમારું શું માનવું?
ના ના, એક જ દીપડો ન હોય, અલગ અલગ ટૂંકમાં વિસ્તારમાં તો આમાં તો સાહેબ ફરતા હોય.
એટલે ઉનાળામાં એક કેસ બન્યો હતો વાઘરીના છોકરાને આને
એમ નહીં તો
હા, ઈ એક જ રખડે છે આટલામાં. જે આ વાઘરીના છોકરાને
આ વિસ્તારમાં
ત્રણ ત્રણ છે.
કર્યો ઈ ઓલો અલગ છે.
આ વિસ્તારમાં એક જ હોય.
તો આમાં હવે વીસ પચીસ દી સુધી પિંજરા મૂક્યા ને પકડાય નહીં ને માણસ આમ ઘાયલ કરે તો શું કરવાનું આપણે?
ના, પાછા અત્યારે બધી જગ્યાએ જ્યાં જ્યાં લોકોમાં ગ્રામજનો જે જાણતા હોય, બરોબર, કે આ જગ્યાએ આવે, એ જગ્યાએ આપણે પિંજરા ઓલરેડી રાખી દીધા.
હમ હમ
પાંચ પિંજરા અલગ અલગ સ્થળે રાખી દીધા, ટ્રેપ કેમેરા રાખી દીધા, હકીકતમાં કયો દીપડો છે, શું છે, બધી જગ્યાએ.
હમ
જ્યાં હા,
ક્યાં કેમેરા ક્યાં મૂક્યા?
એક આ રસ્તો
આ રસ્તે જે મેઇન રસ્તો છે ને, કે જ્યાંથી ટૂંકમાં અવર જવર વધારે દીપડાની
હમ.
ટૂંકમાં ગામ લોકો કે ને અહીંયા વધારે અવર જવર છે એવી જગ્યાએ રહે.
છે, એ લોકો ગ્રામજનો આજે રાખી.